ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અન્નનું અપમાન ક્યારેય ન કરવું. અન્નનું અપમાન કરવાથી શું થાય છે મિત્રો, એ આપણે આ વાર્તાના માધ્યમથી સમજીશું. એક શહેરમાં ઉર્મિલા, તેનો પતિ અને તેની સાસુ સાથે તે રહેતી હતી. ઉર્મિલાના પતિનો વ્યાપાર, એનો ધંધો, એને કિરણા સ્ટોર, જે આ બધું ભોજન સામગ્રી રાખે, કરિયાણાની સામગ્રી રાખે, એનો સ્ટોર હતો. બહુ ધમધોકાર એનો વ્યાપાર ચાલતો હતો. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ પણ જાતની કમી ન હતી, માટે એના ઘરમાં ફળ, શાકભાજી, અનાજ ભરપૂર માત્રામાં આવે. પણ કહેવાય છે ને કે કોઈ પણ વસ્તુ સરળતાથી મળી જાય ને તો એ વસ્તુની માણસને કદર નથી થતી. બસ આવું જ ઉર્મિલાની સાથે થયું. એના ઘરમાં ખાવા પીવાની વસ્તુની કોઈ કમી નહીં, માટે ઉર્મિલાને તેની કદર ન હતી. તો એક દિવસ તેની સાસુ તેને બોલે છે, કહે છે કે ઉર્મિલા, આ શું હું જોઈ રહી છું કે તે રાતના દાળ તે રાતની દાળ ફરીથી ગટરના નાળામાં ફેંકી દીધી. હમણાં હું જ્યારે બહારથી ઘરમાં આવી રહી હતી ત્યારે મેં જોયું કે દાળ ગટરના નાળચામાં પડી હતી. બહુ બધી દાળ ફેંકી દીધી તે. અરે, એટલું ખાવાનું બનાવને જેટલું જરૂરી છે, જેટલું ખવાય, જેટલું આપણે ખાઈ શકીએ એટલું જ ખાવાનું બનાવ. આમ ગટરમાં ન નાખ. આમ ગટરમાં નાખવાથી અન્નનું અપમાન થાય છે, માં અન્નપૂર્ણા રિસાઈ જશે. એટલે ઉર્મિલા બોલી, શું માજી તમે પણ આવી બધી વાતો પર વિશ્વાસ કરો છો? હવે જો ઘરમાં કોઈ જાતની તંગી નથી, આપણે બધી જ રીતે સારું છે, તો આપણે રાતની દાળ સવારે શું કામ ખાઈશું? આપણા ઘરમાં ક્યાં કોઈ જાતની કમી છે? જ્યારે ભગવાનની દયાથી અન્નધનના ભંડાર ભર્યા છે, તો પછી આપણે વાસી ખાવાનું શું કામ ખાઈએ? આપણે તાજું બનાવીને જ ખાઈશું ને. રાતની પડેલી દાળ સવારે કોઈ નહીં ખાય, માટે મેં ગટરમાં ફેંકી દીધી માજી. એટલે ઉર્મિલાના સાસુ બોલ્યા, વહુ બેટા, તું તેને પૂછીને આવ જેને એક ટકનું ભોજન ખાવા માટે કેટલી મહેનત કરવી પડે છે, ત્યારે માંડ માંડ એક ટકનું ભોજન માણસ મેળવે છે. તું એને પૂછ. જો મારું કામ છે તને સમજાવવાનું, બાકી તમે તો આજકાલના છોકરાઓ છો, આ વાતો પર અમલ કરવું ન કરવું એ તારા હાથની વાત છે. હવે તું જાણે, મેં તો તને જે કહેવાનું હતું એ કહી દીધું. ઉર્મિલાની સાસુ સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ ઉર્મિલાને તો એની વાત ખોટી જ લાગે. એની સાસુની વાતો બધી એને મગજમાં જ ન લે, એને ખોટું લાગે, ખરાબ લાગે. ઉર્મિલા રોજ વધારે ને વધારે પ્રમાણમાં ભોજન બનાવે, વધારે ને વધારે પ્રમાણમાં રસોઈ બનાવે અને ભોજનનો બગાડ કરે. અને એના અને આ ભોજનનો બગાડ કરવામાં એને કોઈ ખરાબી લાગતી ન હતી, એને કંઈ ખોટું નહોતું લાગતું કે આ ભોજનનો બગાડ કરવો એ સારું ન કહેવાય. આ વાત એને સમજાતી નથી. એક દિવસ ખાવાનું બનાવી રાતમાં રાજના ચાવલ પડ્યા હતા. ખાવાનું બનાવવાવાળી એને પૂછવા આવી. એક ખાવાનું બનાવનારી એના ઘરમાં રોજ આવીને જમવાનું બનાવતી હતી. તો એક દિવસ તે ઉર્મિલાને પૂછે છે કે ઉર્મિલા ભાભી, રાતના રાજમા ચાવલ પડ્યા છે તો તેનું હું શું કરું? તો ઉર્મિલા બોલી કે કરવાનું શું, ગટરમાં ફેંકી દે. એટલે જમવાનું બનાવવાવાળી જે રસોઈ કરવાવાળી આવતી હતી એ બોલી કે તો ભાભી, બપોરના જમવામાં હું શું બનાવું? ભાભી મને જરીક કહી દો. એટલે ઉર્મિલા બોલી કે અરવીનું શાક, રોટલી અને કઢી ભાત બનાવી દે. એટલે ઉર્મિલાની સાસુ સાંભળી ગઈ એટલે આવીને બોલી, અરે ઉર્મિલા, અરવીનું શાક, રોટલી, કઢી ભાત આટલું બધું કોણ ખાશે? આનંદ દીકરો, મારો દીકરો, તારો પતિ બહાર ગયો છે, ઘરમાં ખાવાવાળા માત્ર તું અને હું બે જ વ્યક્તિ છીએ, તો ઉર્મિલા આટલું બધું ખાવાનું શું કામ બનાવી રહી છે? તો ઉર્મિલાને બહુ ગુસ્સો આવ્યો એની સાસુ ઉપર અને બોલી કે માજી, હું બહુ દિવસથી જોઈ રહી છું, કેટલાય દિવસથી હું સાંભળી રહી છું કે તમે બહુ ખાવામાં રોકટોક કરવા લાગ્યા છો, હરેક સમયે ખાવામાં નજર લગાવો છો, ટોક્યા જ કરો છો. આવું થોડી હોય, આવું નહીં ચાલે માજી. તમારી આ ખાવા પર ટોકવાની આદત મને જરા પણ સારી નથી લાગતી. એટલે તેની સાસુ બોલી, વહુ બેટા, હું નજર નથી નાખતી, હું ટોકતી નથી, હું તો તને સારા માટે જ કહું છું કે રાતે કેટલા બધા રાજમા ચાવલ તે બનાવી દીધા અને ખબર હતી તને કે આનંદ બે ત્રણ દિવસ માટે બહાર ગયો છે, માત્ર ખાવામાં હું અને તું બંને જ જણા છીએ અને આપણે રાત્રે રાજમા ખાતા નથી, છતાં પણ તે અડધો કિલો ઉપર રાજમા બનાવડાવ્યા. કેમ આટલો બધો બગાડ કરે છે? બોલ મને કહે, હવે તારે એ રાજમા ચાવલ ફેંકવા પડે છે કે નહીં? સવારમાં નાસ્તામાં તે પકોડા તળાવ્યા એટલા માટે એ પણ ભારે ખોરાક થઈ ગયો અને હજી તો સવારે ખાધું છે અને અત્યારે બપોરમાં તું કઢી ભાત રોટલી શાક બધું જ બનાવીશ તો બગાડ થશે. ઉર્મિલા કટાક્ષમાં બોલી, ઝઘડો કરતા કરતા બોલી, કઈ વાંધો નહીં, જો વધારે બની જશે ને તો હું રાત્રે ફેંકી દઈશ, જો તમારે ન ખાવું હોય ને તો તમે રહેવા દેજો, ન ખાતા. ઉર્મિલાએ બહુ બધું ખાવાનું બનાવડાવી લીધું પણ કોઈએ કંઈ ખાધું નહીં. બે વ્યક્તિ કેટલું ખાઈ શકે? માટે ઉર્મિલાએ બધું જ ઢગલા બંધ ખાવાનું તપેલીઓ ભરી હતી એ રોડ ઉપર ફેંકી રહી હતી. અને એ જ રસ્તા પરથી એક સાધુ મહારાજ, જે સાચા સંત હતા, એ ત્યાંથી જઈ રહ્યા હતા અને એ સાધુએ આ ઉર્મિલાને આવી રીતે તપેલું ભરીને ભોજન ફેંકતા જોયા. તો એ સાધુએ પૂછ્યું કે શું થયું બેટા?
શું આ અન્ન ખરાબ થઈ ગયું છે જેને તું કચરામાં ફેંકી રહી છે? એટલે ઉર્મિલા બોલી કે અરે સાધુ મહારાજ, અમારા ઘરે ભોજન ખરાબ હોય ત્યારે અમે નથી ફેંકતા, પણ જ્યારે અમના અમારે ખાવું ન હોય, અમને એવું લાગે કે આને કોઈ ખાવાનું નથી, એટલે અમે વધેલું અનાજ ફેંકી દઈએ છીએ. ઘણું વધ્યું છે એટલા માટે અમે ફેંકી દઈએ છીએ. હવે અમે બપોરે જમી લીધું છે આ જમવાનું, અને ફરી આ ભોજનને હવે કોઈ ખાવાનું નથી. આ ભોજન રાત્રે અમે ફરી ખાતા નથી, માટે હું ફેંકી રહી છું. હવે રસોઈ ઘરમાં આ કંઈ આ બધું રાખીને રસોડું થોડી ભરવાનું છે મારે. એટલે તે સાધુ મહારાજ બોલ્યા, આવું સારું ભોજન છે જે ખાવા લાયક છે તેને તું કચરામાં ફેંકે છે, એ સારી વાત નથી. સારા ભોજનને કચરામાં ન ફેંકવું જોઈએ. આમ કરવાથી માં અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. અન્ન ફેંકવું એ બહુ ખોટી વાત છે. આની જગ્યાએ તું આ અન્ન સારું છે, ખાવા લાયક છે, તો ગરીબ કે ભૂખ્યા લોકોને વેચી દે. આનાથી તને એની દુઆ આશીર્વાદ પણ મળશે, એનું અંતરાત્મા તૃપ્ત થશે જમીને. એટલે ઉર્મિલા બોલી કે સાધુ મહારાજ, આટલો સમય કોની પાસે હોય કે આ અન્ન લઈને હું ભૂખ્યા ગરીબ લોકોને શોધતી ફરું, આ ખાવાનું બનાવીને હું વેચ્યા કરું? અને સૌથી મોટી વાત તો એ છે કે ખાવા બનાવવાના ભોજનના પૈસા અમારા વપરાય અને મજા ગરીબ ભિખારી લે, મને આ ન ફાવે. તો આ ક્યાંથી સાચી વાત છે? મને તો સાધુ તમને જોઈને એવું લાગી રહ્યું છે કે ક્યાંક તમને તો આ ભોજનની લાલચ નથી ને? ઉર્મિલાની વાત સાંભળીને પેલા સાધુ મહારાજ ક્રોધે ભરાયા અને એ ઉર્મિલાને શ્રાપ આપી દે છે કે તું મારું અપમાન કરી રહી છો બેટા, જા હું તને શ્રાપ આપું છું કે જે અન્નનું તું અપમાન કરી રહી છે ને એ અન્ન તારા ઘરમાં જ નહીં રહે. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી ચાલ્યા ગયા. ઉર્મિલા મોઢું ફૂલાવીને ત્યાંથી નીકળી ગઈ, એના ઘરે પાછી આવી ગઈ. પણ ઉર્મિલાએ સાધુ મહારાજની વાતને મનમાં ન લીધી, એને ઘરમાં કોઈને કહી પણ નહીં. અને બરાબર એ જ દિવસે રાત્રે જ્યારે તે બધાને ખાવાનું પીરસતી હતી ત્યારે એનો પતિ પણ આનંદ આવી ગયો હતો. પીરસતી હતી તો અચાનક તે શાકના તપેલામાં એક ગરોળી પડી. ઉર્મિલા ગભરાઈ ગઈ અને તેના હાથમાંથી શાકનું તપેલું પડી ગયું. ઉર્મિલા બોલી, અરે આ ગરોળી આમાં ક્યાંથી આવી? એટલે તેની સાસુ બોલી, કંઈ વાંધો નહીં ઉર્મિલા, આપણે માત્ર પાણી અને રોટલી જ ખાઈ લઈશું. એ રાત્રે પહેલીવાર ઉર્મિલા, તેનો પતિ અને તેનો સાસુ માત્ર રોટલી અથાણું ખાઈને સૂઈ ગયા. ઉર્મિલા પણ હજી ઉર્મિલાને હજી પણ કંઈ સમજાયું નહીં. હજી પણ એને એનો ભૂલનો અહેસાસ થયો નહીં. બીજા દિવસે તેનો પતિ સવારે ઉઠ્યો તો તેના સમાચાર મળ્યા. તેને ખબર પડી કે ગોદામમાં ચોરી થઈ ગઈ છે અને બધું જ અનાજ ચોરોએ ચોરી લીધું છે. આનંદ હેરાન પરેશાન થઈ ગયો અને એની માતાને કહેવા લાગ્યો કે ખબર નહીં માં, આજ સુધી આવું ક્યારેય નથી બન્યું. આજ સુધી ગોદામમાં કોઈ દિવસ કઈ વસ્તુ નથી ચોરાઈ. લાખોનો માલ હતો માં, અને આમ બધો જ ચોરાઈ ગયો છે. હવે તહેવાર નજીક આવી રહ્યા છે, બધો જ માલ ચોરાઈ ગયો. હું તો ક્યાંયનો ન રહ્યો, બધું જ હું ઉધારથી મેં માલ ખરીદ્યો હતો. હવે હું એના પૈસા કેવી રીતે ચૂકવીશ માં? ઉર્મિલાની સાસુ કહે છે કે ન જાણે ભગવાન ભગવાન કોની નજર લાગી અમારા ઘરને. આનંદ ઉર્મિલાને કહેવા લાગ્યો, ઉર્મિલા, થોડું સમજી વિચારીને પૈસા ખર્ચ કરજે અને ભોજન પણ થોડું જ બનાવજે. જેટલું ખાવાનું હોય, જેટલું જોઈએ એટલું જ બનાવજે. એક ટાઈમ ખવાય તો એક ટાઈમ ટાઈમનું જ ભોજન બનાવજે. મારી પાસે હવે એટલા પૈસા નથી કે આપણે ખુલ્લી રીતે છૂટી રીતે ખાઈ પી શકીએ. ધીરે ધીરે મુસીબત ત્યાં સુધી આવી ગઈ કે આનંદનું કામ એકદમ ઠપ્પ થઈ ગયું. ખાવાના તો ફાફા ફાફા પડવા પડવા લાગ્યા. જે ઘરમાં ત્રણેય સમય તાજું ભોજન બનતું હતું અને ઉર્મિલા કેટલાય તપેલા ભરીને ભોજન બરબાદ કરતી હતી, આજે એ ઘરમાં ગણી ગણીને રોટલીઓ બનવા લાગી. એક દિવસ ઉર્મિલા રસોઈ ઘરમાં રોટલી બનાવવા ગઈ તો જુએ છે કે ઉર્મિલા જુએ છે કે ઘરમાં તો માત્ર બે જ રોટલીનો લોટ પડ્યો છે. તો એ વિચારે છે કે હું એવું કરું કે આ બે રોટલીઓ માજીને અને આનંદને ખવડાવી દઉં, હું પાણી પીને જ સૂઈ જઈશ. એ રાત્રે ઉર્મિલા માત્ર પાણી પીને ભૂખી જ સૂઈ ગઈ અને સૂતા સૂતા અચાનક તેના મનમાં એ સાધુનો વિચાર આવ્યો, તેનો શ્રાપ તેને યાદ આવી ગયો અને ઉર્મિલા ઊભી થઈને તરત જ એની સાસુ પાસે ગઈ અને એને વાત કરવા લાગી. એટલે એની સાસુ બોલી, ઉર્મિલા બેટા, મેં તો તને પહેલા જ કહ્યું હતું કે અન્નનું અપમાન ન કર, પણ તે મારી એક વાત ન સાંભળી. કેટલું ખાવાનું, કેટલું અન્ન ભોજન તે બરબાદ કર્યું છે. આના કરતાં તો તું કોઈ ભૂખ્યાને ખવડાવત તો તને પુણ્ય મળત. હવે હું એ સાધુ બાબાને ક્યાં શોધું જેનાથી એ આપણને ક્ષમા કરી દે, આપણને માફ કરે? તારી એક ભૂલના કારણે આજે આપણે નિર્ધન બની ગયા છીએ. પછી કેટલાય દિવસો સુધી ઉર્મિલા અને તેની સાસુ એ સાધુ મહારાજને કેટલી જગ્યાએ શોધવા ફરકતા હતા. જ્યાં ત્યાં એ સાધુ મહારાજને શોધવા ભટકી રહ્યા હતા. તો બહુ દિવસો શોધ્યા પછી એકવાર અંતે તેમને એ સાધુ મહારાજ એક ઝાડ નીચે ઉપદેશ દેતા દેખાયા. ત્યારે સાધુ મહારાજ ઉપદેશ આપી રહ્યા હતા કે હંમેશા યાદ રાખવું ભક્તો, ક્યારેય અન્નનો અન્નનો બગાડ ન કરવો, અન્નને ખરાબ ન કરો. જો તમારા ઘરમાં અન્ન વધ્યું છે તો તેને કોઈ ભૂખ્યાને ખવડાવી દો, કોઈ ગરીબને આપી દો કે પછી ગાય, કૂતરા, પશુને, જાનવરને ખવડાવી દો, પણ ભોજનને ગટરમાં, નાળામાં ન ફેંકો, કચરામાં ન ફેંકો. આમ બચેલા ભોજનને ફેંકવાથી અન્નનો અનાદાર થાય છે, માં અન્નપૂર્ણા નારાજ થાય છે. અને બીજી એક વાત પણ હંમેશા યાદ રાખવી કે ક્યારેય ખરાબ થયેલું ભોજન જે ખાવા લાયક ન હોય તો એવું ભોજન કોઈને ન ખવડાવવું, પશુ પક્ષી જાનવરને પણ નહીં. ઘણીવાર બગડેલું, ખરાબ થયેલું ભોજન બીજાને ખાવા માટે ઘણા લોકો આપી દે છે, પણ એ શરીર માટે બેહદ હાનિકારક હોય છે. ત્યારે ઉર્મિલા સાધુ મહારાજના પગમાં પડી ગઈ અને બોલી કે હે સંત, હે મહારાજ, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું હવે ક્યારેય અન્નનો અનાદાર નહીં કરું. તમારો શ્રાપ પાછો લઈ લો મહારાજ. મારા ઘરમાં બહુ મુશ્કેલીઓ આવી છે, ખાવા માટે એક પણ અન્નનો દાણો નથી, એક કોળિયો ખાવા માટેનો નથી. ઉર્મિલાની સાસુ પણ બોલી, મહારાજ, મારી વહુને ક્ષમા કરી દો, એનાથી ભૂલ થઈ ગઈ છે. એટલે સાધુ મહારાજ બોલ્યા, ઠીક છે, જો હવે તને તારી ભૂલનો અહેસાસ થઈ જ ગયો છે તો હું તને ક્ષમા કરું છું. કાલે સવારે ભોજનની એક થાળી તારા દ્વાર પર આવેલા કોઈ ગરીબને ખવડાવી દેજે. તારા ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ ધીરે ધીરે આવી જશે. અને યાદ રાખજે કે ક્યારેય ભોજનને ગટરમાં કે કચરામાં ન ફેંકવું જોઈએ. ઉર્મિલા તેની સાસુ સાથે ઘરે ગઈ, સાધુ મહારાજને પ્રણામ કરી. બીજા દિવસે સવારે જેમ તેમ કરીને એક થાળી માંડ માંડ ભોજન બન્યું અને એ ભોજન ઉર્મિલાએ દરવાજેથી નીકળતા એ ગરીબ પરિવારને એ ખાવા માટે આપ્યું. એ ગરીબ પરિવારે તેને અંતર આત્મામાંથી આશીર્વાદ દીધો અને એ જ દિવસે ઉર્મિલાનો પતિ ખુશ ખુશ થઈને ઘરે આવ્યો અને કહેવા લાગ્યો કે માં ઉર્મિલા, પોલીસે ચોરને પકડી લીધા છે જેણે આપણા ગોદામમાંથી ચોરી કરી હતી અને એ બધો જ ચોરાયેલો માલ સામાન પાછો મળી ગયો છે. ફરી બધું જ બરાબર થવા લાગ્યું છે. ઉર્મિલાને એની ભૂલનું ભાન થયું, માટે હવે એ ભોજન એટલું જ બનાવતી હતી જેટલું જોઈતું હતું, જેટલું એ બધા ખાઈ શકતા હતા. ભોજનને ખરાબ નથી થવા દેતી હવે, અને જેટલું બનાવે એટલામાં બરકત પણ રહેવા લાગી. જો થોડું ભોજન બચે ને તો કોઈ ભૂખ્યાને ખવડાવી દેતી હતી અને હવે ભોજન ફેંકતી ન હતી. જ્યારે એની સાસુ ઉર્મિલાને આમ કરતા જુએ છે તો તેને વિશ્વાસ થઈ ગયો કે હવે મારી વહુને અન્નનું મહત્વ સમજાઈ ગયું છે અને ધીરે ધીરે બધું જ ઘરમાં સારું થવા લાગ્યું, સુખ સમૃદ્ધિ આવવા લાગી.
તો મિત્રો, આ વાર્તામાં તમે જાણ્યું હશે કે અન્નનું અપમાન ક્યારેય ન કરવું કે ફેંકવું નહીં, જો વધ્યું હોય તો ગરીબને ભૂખ્યાને ખવડાવી દેવું. તો મિત્રો, જો મારી આ વાર્તા વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.